કેમ તમારે પૈસા બચાવવા જોઈએ? કેમ તમારે પૈસાનું આયોજન કરવું જોઈએ? તમારા રિટાયરમેન્ટ માટે, બાળકોના લગ્ન માટે, બાળકોના ભણતર માટે પૈસાનું આયોજન તો કરવું પડશે. એના માટે તમારે થોડા થોડા પૈસા બચાવવા પડશે, તો જ વ્યવસ્થિત આયોજન થશે. બાળકોના લગ્નની વાત કરીએ સાહેબ, બાળકોના લગ્ન વખતે પૈસાની જરૂર પડતી હોય છે, બરાબર? તો તમે બચત કરેલી હશે તો એ પૈસા લગ્નમાં કામમાં આવશે. કોઈની પાસેથી હાથ નહીં ફેલાવવા પડે અને કોઈ લોન નહીં લેવી પડે. એટલે એટલા માટે આપણે પૈસાની બચત કરવી જોઈએ અને વ્યવસ્થિત આયોજન કરવું જોઈએ. બાળકોના ભણતર વખતે પણ પૈસાની જરૂર તો પડતી હોય છે, કેમકે એને સારી કોઈ યુનિવર્સિટીમાં, કોલેજમાં યા વિદેશમાં ભણવા મોકલવો છે તો પૈસાની તો જરૂર પડશે જ સાહેબ. એમાં વિદેશમાં જવા માટે તો પૈસાની જરૂર પડશે જ. તો એના માટે તમે પૈસા બચાવો. પછી બીજી વાત કરીએ તો રિટાયરમેન્ટ માટે, તો આપણા પોતાના રિટાયરમેન્ટ માટે પૈસા બચાવવા પડશે ને સાહેબ, કેમકે આપણે જીવવાનું તો ખુદદારીપૂર્વક છે સાહેબ. કોઈની પાસેથી હાથ લાંબા નથી કરવાના કે સરકાર આપશે ને આપણે ખાશું અને બીજો કોઈ આપશે ને આપણે ખાશું. તો આપણા માટે આપણે પૈસા બચાવવાના છે સાહેબ. જેટલું કમાતા હોય એમાંથી થોડુંક થોડું બચાવી લેવાનું સાહેબ, તો ત્રણ જગ્યાએ કામમાં આવી જશે. તો એના માટે તમારે પૈસાનું વ્યવસ્થિત આયોજન તો કરવું જ પડશે, બરાબર? તો આજથી જ આપણે ચાલુ કરીએ પૈસા બચાવવાનું અને પૈસાનું વ્યવસ્થિત આયોજન કરવાનું, બરાબર? ઓકે.